કોટડાસાંગાણી તાલુકામાં શાપર ગામે ધ્વજવંદન કરવામાં આવ્યું. ગુજરાતની મોટામાં મોટી ગ્રામ પંચાયત કચેરી આજરોજ શાપર ગામે 110 ફૂટ ઊંચો ધ્વજ ઓપરેશન સિંદૂરની યાદમાં કાયમી માટે લહેરાતો રહે તે માટે શાપર ગામ સરપંચ જયેશભાઈ કાકડિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સ્કૂલની નાની બાળાઓ દ્વારા અનેક અવનવા નાટક રજૂ કરવામાં આવ્યા હતા. આ તકે શાપરના ગામના આગેવાન ધર્મેશભાઈ ટીલાળા, બાબુભાઈ ગઢિયા, અશ્વિનભાઈ ગઢિયા, દિલીપભાઈ ગઢિયા, શાપર વેરાવળ પોલીસ ઇન્સ્પેક્ટર RB Rana તેમજ પોલીસ સ્ટાફ સલામી આપી આજે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ તકે શાપર પ્રાથમિક શાળા પરિવાર તથા બહોળી સંખ્યામાં શાપર ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ વસાણી, શાપર.
સર્વપ્રથમ શાપર ગામના સર્વે ગ્રામજનો અને દેશવાસીઓને 79માં સ્વતંત્ર પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજનો દિવસ ખરેખર રાષ્ટ્ર માટે અને શાપર ગામ માટે ખૂબ જ મહત્ત્વનો છે. વિશેષ મહત્ત્વ એટલા માટે થઈ છે કે આપણી સેનાએ છેલ્લા થોડા વખત પહેલાં અદમ્ય સાહસ દેખાડી અને ઓપરેશન સિંદૂરમાં માત્ર 20 મિનિટમાં દુશ્મનને ઘૂંટણો ઉપર લાવી દીધો. ખરેખર ત્યાર પછી સ્વતંત્ર પર્વની પહેલી ઉજવણી થતી હોય ત્યારે આપણા સર્વેના હૈયામાં ખૂબ ઉમંગ હોય. એવું જ એક એ કાર્યને બિરદાવવા માટેથી અને શાપર ગામ જે રીતના વિશ્વ પ્રસિદ્ધ છે એ રીતના એને પણ પ્રતિપાદિત થાય એટલા માટે થઈને શાપર ગ્રામ પંચાયત દ્વારા તળાવના અમૃત સરોવરના કાંઠે 110 ફૂટ ઊંચો ત્રિરંગા રાષ્ટ્રધ્વજને આજે ફરકાવવામાં આવ્યો છે, જે કાયમ માટે ખુલ્લો રહેશે અને શાપર ગામની ચારો દિશા અને રાષ્ટ્રપતિએ પોતાની પ્રતિબદ્ધતાનું સર્વેને અનુમોદન કરશે. જય હિન્દ, જય ભારત, જય હિન્દ.